કુતિયાણા પોલીસ સ્ટેશનના ટેરી ગામમાં ચારણ નદીના કાંઠે આવેલ ઓરડીમાંથી પાણીની ઇલેક્ટ્રિક મોટરની ચોરીનો ભેદ ઉકેલી આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી પોરબંદર એલસીબી. જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક તથા પોરબંદર પોલીસ અધિક્ષક દ્વારા એલસીબી સ્ટાફના માણસો કુતિયાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સંયુક્ત ખાનગી રાહે સચોટ હકીકત મળેલ કે તારીખ 31/8/2024ના રોજ કુતિયાણા પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર બીએનએસ કલમ 303(2), 329(3) મુજબના ગુનાના કુતિયાણા તાલુકાના ટેરી ગામ ચારણ નદીના કાંઠે આવેલ ઓરડીમાંથી પાણીની ઇલેક્ટ્રિક મોટરની ચોરી થયેલ હોય અને પાણીની ઇલેક્ટ્રિક મોટરની ચોરી કરનાર ઈસમ ઇલેક્ટ્રિક મોટર એક બાચકામાં નાખીને હાલમાં કુતિયાણા બાયપાસ રોડ પર આવેલ સુદામા ડેરી હાઈવે રોડ તરફ ચાલીને આવે છે અને તેણે શરીરે શર્ટ તથા કાળા કલરનું ટ્રેક પેન્ટ પહેરેલ હોવાની ચોક્કસ અને સચોટ હકીકત મળેલ હોય, જેથી હકીકત આધારે કુતિયાણા બાયપાસ સુદામા ડેરી હાઈવે તરફ રોડ ઉપરથી ઉપરોક્ત હકીકતવાળો ઈસમ પાણીની ઇલેક્ટ્રિક મોટર સાથે મળી આવતા વિનોદ ઉર્ફે વિનિયો ગોગનભાઈ ભાદરકા, ખૂનપુર ગામ, રામાપીરના મંદિર પાસે, કુતિયાણા, પોરબંદરવાળા પાસેથી બાચકામાંથી ઉપરોક્ત ગુનાના ચોરી થયેલ જૂના જેવી કટાયેલી સ્ટીલની બોડીવાળી હાંડી આકારની સબમર્સિબલ મોટર મળી આવતા 7000 ગણી તપાસ અર્થે કબજે કરી મજકૂરને ચોરી કરેલ પાણીની ઇલેક્ટ્રિક મોટર સાથે કુતિયાણા પોલીસ સ્ટેશનમાં સોંપી આપી ગણતરીની કલાકોમાં ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી સરાહનીય કામગીરી કરેલ છે.